નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો દિવાળી પહેલા સરકારી નોકરિયાતોને મળશે ભેટ, તો નવરાત્રીમાં વરસાદનો વિઘ્ન નડશે, તો આધાર કાર્ડ માટે મોટો નિર્ણય, તો ક્રેડિટ કાર્ડ યુઝર્સને મોટો ઝટકો. અને મિત્રો, જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણે આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો નવરાત્રી પર વરસાદનું સંકટ. મિત્રો, ગુજરાતમાં નવરાત્રીની શરૂઆત પહેલા જ વરસાદનું વિઘ્ન નડી રહ્યું છે. છેલ્લા 14 કલાકમાં 86 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નર્મદાના નાંદોદમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આગામી 6 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી નાખી છે, જે નવરાત્રીના પ્રથમ 4 દિવસ પર અસર કરી શકે છે. મિત્રો, આ આગાહીથી ગરબા આયોજકો અને ખેલૈયાઓને ચિંતામાં વધારો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડમાં સુધારા વધારાની મર્યાદા. મિત્રો, નામ તમે આધાર કાર્ડની અંદર 2 વખત બદલી શકો છો. જન્મ તારીખ એક જ વાર બદલી શકાય છે. જ્યારે મિત્રો, આધાર કાર્ડમાં જેન્ડર એટલે કે જાતિ માત્ર એક વખત જ બદલી શકાય છે. સરનામું બદલવા માટે કોઈ લિમિટ નથી, એટલે કે મિત્રો, તમે ગમે એટલી વખત તમારું આધાર કાર્ડનું સરનામું બદલી શકો છો. મોબાઈલ નંબર અનલિમિટેડ વાર બદલી શકો છો. જો મિત્રો, લિમિટ પૂરી થઈ જાય તો યુડીઆઈના રિજનલ ઓફિસે જઈને ત્યાં યોગ્ય કારણ રજૂ કરી અને સાથે આધારભૂત દસ્તાવેજો આપીને અરજી કરવાની રહેશે. ત્યાં અધિકારીનું વેરિફિકેશન થયા બાદ સુધારો થઈ જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહીથી ખેલૈયાઓનો થનગનાટ થંભી જશે. મિત્રો, નવરાત્રીના દિવસો નજીક આવતા જાય છે, એટલે કે મિત્રો, આજથી નવરાત્રી શરૂ થઈ ગઈ છે. વરસાદે ખેલૈયાઓની ચિંતા વધારી છે. ખાસ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ નવરાત્રીને લઈ વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ નવરાત્રીમાં ખેલૈયાઓના વરસાદનું વિઘ્ન નડી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 25 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર ગાજવીજ સાથે વરસાદ ખાબકે તેવી આગાહી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલના એંધાણ છવાયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવાળી પહેલા મોટી ખુશખબર. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા દિવાળી પહેલા સરકારી કર્મચારીઓ માટે મોટી ભેટ આપવા તૈયાર છે. સરકાર દિવાળી પહેલા જુલાઈ 2025 માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. મિત્રો, અહેવાલો અનુસાર આ કર્મચારીઓને હાલમાં 55% મોંઘવારી ભથ્થું મળે છે. જો વધારો જાહેર કરવામાં આવે તો 3%થી વધીને 58% થઈ જશે. મિત્રો, આ નિર્ણય લાગુ થયા પછી 50 લાખથી વધુ સરકારી કર્મચારીઓ અને 65 લાખથી વધુ પેન્શનરોને ફાયદો સીધો થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે મોટા સમાચાર. મિત્રો, ક્રેડિટ કાર્ડ દ્વારા ઘરનું ભાડું ચૂકવનારાઓ માટે ખરાબ સમાચાર છે. ફોનપે, પેટીએમ ક્રેડિટ કાર્ડ અને Amazon Pay credit card rent payment સેવાઓ બંધ કરી દીધી છે. આરબીઆઈ આ સેવાઓને ગેરકાયદેસર ગણાવી, કારણ કે પૂર્ણ કેવાયસી વિના પૈસા ટ્રાન્સફર થઈ રહ્યા હતા. હવે ચૂકવણી એગ્રીગેટર્સને અને ગેટવે ફક્ત સીધે વેપારીઓ અથવા તો સંપૂર્ણ કેવાયસી ધરાવતા ગ્રાહકો સાથે જ ટ્રાન્ઝેક્શન કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આંગણવાડી ભરતી માટે ફોર્મ રિજેક્ટ થાય તો શું કરવું? મિત્રો, જ્યારે આંગણવાડી ભરતી ફોર્મ રિજેક્શન થાય છે ત્યારે પ્રથમ કારણ જાણવા જરૂરી છે. EHRMS portal પર જાઓ અને મિત્રો, તમારો ફોર્મ નંબર શોધો. ત્યાંથી તમે અપીલ કરવા માટે ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને રીતોથી અરજી કરી શકો છો. ઓનલાઈન અપીલ માટે EHRMS પર ગ્રીવન્સ રજિસ્ટ્રેશનનો વિકલ્પ ઉપયોગ કરો, જ્યારે ઓફલાઈન માટે તમારે જિલ્લા અધિકારીના કચેરીમાં લેખિત અરજી દાખલ કરવી પડશે. મિત્રો, જરૂરી દસ્તાવેજ જોડવાનું ભૂલતા નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી મિત્રો શું સસ્તું થશે અને શું મોંઘું? મિત્રો, 22 સપ્ટેમ્બર એટલે કે આજથી નવા જીએસટી દરો અમલમાં આવી ગયા છે, જેમાં મુખ્ય સ્લેબ 5% અને 18% રહેશે, જે મિત્રો પહેલા 18% અને 24% હતો. મિત્રો, એર કન્ડિશનર અને ડિશવોશર સહિત વોલ્ટાસ, ડાયકન, હાઇટર, ગોદરેજ, પેનાસોનિકના ભાવ 1610થી 12,450 રૂપિયા સુધી ઘટ્યા છે. અમૂલે 700થી વધુ ઉત્પાદનોના ભાવ ઘટાડ્યા છે, જ્યારે મિત્રો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ એસયુવી પર 2.56 લાખનો ફાયદો આપ્યો છે. રેલવે નીરની કિંમત ઘટી ગઈ છે અને જો કોઈ વધારે કિંમત વસૂલે તો સરકારના એનસીએચ પોર્ટલ પર જીએસટી સંબંધિત ફરિયાદો નોંધાવી શકો છો. ત્યાર પછી મિત્રોમાં સરકારનો મોટો આધાર કાર્ડ અંગે નવો નિયમ આવી ગયો છે, તેના વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે આધાર કાર્ડ અંગે એક મોટો નિર્ણય લીધો છે. બાળકો અને કિશોરો માટે નવી નોંધણી અને બાયોમેટ્રિક અપડેટ માટે હવે કોઈ ફી લેવામાં આવશે નહીં. મિત્રો, હાલમાં આ સુવિધા માટે 50 રૂપિયા વસૂલવામાં આવતા હતા અને નવા નિયમ હવેથી 5થી 7 અને 15થી 17 વર્ષની વયના બાળકોને આવરી લેવામાં આવશે, જેનો લાભ મોટી વસ્તીને મળશે. અને સરકારે અગાઉ બાળકો માટે બાયોમેટ્રિક સાથે તેમના આધાર કાર્ડ અપડેટ કરવાનું ફરજિયાત બનાવ્યું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 700થી વધુ પ્રોડક્ટના ભાવ ઘટી ગયા. મિત્રો, અમૂલે નવરાત્રી પહેલા 700થી વધુ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કર્યો છે. 22 સપ્ટેમ્બરથી એટલે કે મિત્રો આજથી નવા ભાવ અમલમાં આવી ગયા છે. દૂધ, બટર, ઘી, ice cream, cheese, chocolate, bakery અને ફ્રોઝના નાસ્તા સહિત અનેક પ્રોડક્ટો સસ્તી થશે. ઉદાહરણ તરીકે મિત્રો, 100 ગ્રામ માખણ 4 રૂપિયા, 1 લીટર ઘી 40 રૂપિયા, તાજા ટોનેડ મિલ્ક 2 રૂપિયા અને અમૂલ ગોલ્ડ દૂધ 3 રૂપિયા સસ્તું થશે. જીએસટી ઘટાડાનો લાભ ગ્રાહકોને પૂરતો મળે તે માટે જીએસએમએફ એપ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો જનધન ખાતા ધારકો માટે સૂચના. મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના એટલે કે પીએમજેડીવાયના 10 વર્ષ પૂર્ણ થવા પર આરબીઆઈનો નવો નિયમ મુજબ બેંક ખાતા ધારકોને તેમનું કેવાયસી અપડેટ કરાવવું ફરજિયાત છે. સરકારે સૂચના આપી છે કે 30 સપ્ટેમ્બર પહેલા જનધન ખાતાનું રી કેવાયસી કરાવવું આવશ્યક છે. સમય મર્યાદા બાદ રી કેવાયસી ન કરાવનારાઓનું ખાતું સ્થગિત અથવા તો બંધ થઈ શકે છે. મિત્રો, ખાતેદારોએ બેંકમાં જરૂરી દસ્તાવેજો લઈને પોતાનું રી કેવાયસી સમયસર પૂર્ણ કરી લેવું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવ્યાંગોને 26,000 રૂપિયાનો પગાર.
મિત્રો, જીએસઆરટીસી દ્વારા કંડક્ટર પદ માટે દિવ્યાંગ ઉમેદવારો માટે 571 જગ્યાની ભરતી માટે જાહેરાત કરવામાં આવી છે. ઉમેદવાર માટે ધોરણ 12 પાસ હોવું જરૂરી છે અને કંડક્ટર લાયસન્સ જરૂરી છે. પસંદગી થવાથી પહેલા 5 વર્ષ માટે પગાર 26,000 માસિક રહેવાનો છે. એટલે કે મિત્રો, તમને 26,000 રૂપિયા પર મંથ મળવાના છે અને ત્યારબાદ નિયમિત નિમણૂક મળશે. આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અહીં આપેલી વેબસાઇટ પર તમે જઈને નોટિફિકેશન જાણી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘર બેઠા ડ્રાઇવિંગ લાયસન્સ મળી જશે. મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ માટે તમારે ઓનલાઈન અરજી કરવા માટે પરિવહનની વેબસાઇટ પર જવું પડશે. ત્યાં મિત્રો, ડ્રાઈવર લર્નિંગ લાયસન્સ પર ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, જ્યાં મિત્રો તમારે ગુજરાત રાજ્ય પસંદ કરવું પડશે. મિત્રો, લર્નર લાયસન્સ માટે અરજીના વિકલ્પ પર ઓપ્શન પર ક્લિક કરો અને ફોર્મ ભરી મોબાઈલ નંબર નાખી ઓટીપી વડે વેરીફાઈ કરી નાખો. ત્યાર પછી મિત્રો, લાયસન્સનો પ્રકાર પસંદ કરીને ફી ભરી નાખો અને જરૂરી દસ્તાવેજ અપલોડ કરીને ફોર્મ સબમિટ કરી નાખો. મિત્રો, તમે ઘર બેઠા ઓનલાઈન ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નાના બાળકોનું આધાર કાર્ડ ક્યાંથી મેળવવું? મિત્રો, યુડીઆઈના નાના બાળકો માટે વાદળી આધાર કાર્ડ એટલે કે બાળ આધાર કાર્ડની સુવિધા પૂરી પાડે છે, જેથી નવજાત શિશુઓને આધાર કેન્દ્ર સુધી લઈ જવાની મુશ્કેલી ઘટે છે. મિત્રો, માતા પિતાના આધાર અને બાળકના જન્મ પ્રમાણપત્ર સાથે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ બુક કરીને આ કાર્ડ માટે અરજી કરી શકાય છે. મિત્રો, 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે ફક્ત ફોટો લેવાય છે અને બાયોમેટ્રિક્સ લેવાતી નથી. મિત્રો, કાર્ડ 6થી 60થી 90 દિવસની અંદર તમારા ઘેરે પણ પહોંચી જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 5 વર્ષ સુધીના તમામ ઈ મેમો માફ. મિત્રો, ઉત્તર પ્રદેશમાં સરકાર દ્વારા રાજ્યમાં 2017થી 2021 સુધીના નોન ટેક્સ ઈ મેમોને દિવાળી પહેલા માફ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ મેમો ડિસ્પોઝ, અપડેટ અને ક્લોઝ ટાઈમ બાર છે. આ સાથે મેમોને લગતી ફિટનેસ, પરમિટ, વાહન ટ્રાન્સફર અને એચએસઆરપી અવરોધો પણ દૂર થશે, પરંતુ ટેક્સ સંબંધિત મેમો પર આ રાહત લાગુ નહીં પડે. જોકે જેમણે મેમો ભર્યો છે તેમને રિફંડ પણ મળશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારનો હિતકારી નિર્ણય. મિત્રો, રાજ્ય સરકારના જાહેર સાહસો, બોર્ડ અને કોર્પોરેશનમાં કાયમી ધોરણે સમાવિષ્ટ થયેલા કર્મીઓના હિતમાં સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના નાણાં વિભાગે એક ઠરાવ પસાર કરીને આવા કર્મીઓને સાતમા પગાર પંચ અનુસાર માસિક લઘુત્તમ પેન્શન 9,000 સુનિશ્ચિત કર્યું છે. આ નિર્ણય 1 ઓક્ટોબરથી અમલી બનવાનો છે અને આ નિર્ણય ઓબર્સ પેન્શનરો લઘુત્તમ પેન્શન કરતા ઓછી રકમ મેળવતા હતા તેમના માટે લેવાયો છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસ કમિશનરનું જાહેરનામું બહાર પડ્યું. મિત્રો, અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નવરાત્રી માટે જાહેરનામું બહાર પાડ્યું છે. નવરાત્રી અને દશેરા આ વર્ષે મિત્રો 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન આવેલા છે અને આ રાત્રે 10થી 12 વાગ્યા સુધી જ માઇક સિસ્ટમ, લાઉડસ્પીકર અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ ચાલુ રાખી શકાશે. મિત્રો, 12 વાગ્યા પછી આ સિસ્ટમનો ઉપયોગ પરવાનગી રહેશે નહીં. મિત્રો, હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થાઓ અને અદાલતોના 100 મીટર વિસ્તારમાં માઇક સિસ્ટમનો ઉપયોગ પ્રતિબંધ રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઈડીબીઆઈ બેંકે એફડીના વ્યાજ દર ઘટાડ્યા. મિત્રો, આઈડીબીઆઈ બેંકે તેના ગ્રાહકોને ખુશખબરી આપી છે. 19 સપ્ટેમ્બર 2025થી એફડીના વ્યાજ દરોમાં સુધારો કરવામાં આવ્યો છે અને લોકપ્રિય ઉત્સવ ફિક્સ ડિપોઝિટ સ્કીમને માર્ચ 2026 સુધી લંબાવી દીધી છે. હવે સામાન્ય નાગરિકોને 3 ટકાથી 6.55% સુધી અને સિનિયર સિટીઝનને 3.50થી 7.5% સુધી વ્યાજ મળશે. ખાસ કરીને 1થી 3 વર્ષના ગાળામાં સિનિયર્સને સૌથી વધુ 7.5%નો વ્યાજનો લાભ મળશે. મિત્રો, આ ફેરફારથી રોકાણકારોમાં ખુશી છવાઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તહેવારો પહેલા કપાસિયા તેલ અને સિંગતેલના ભાવ ઘટ્યા. મિત્રો, રાજકોટમાં બજાર ખુલતાની સાથે જ સિંગતેલ અને કપાસિયા તેલ અને પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. સિંગતેલમાં 15 રૂપિયા, કપાસિયા તેલમાં 20 રૂપિયા અને પામ તેલમાં 10 રૂપિયાનો ઘટાડો થયો છે. મગફળી અને કપાસના વધારે ઉત્પાદન તથા સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાના પગલાંથી ખાદ્ય તેલના ભાવ ઘટ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકારે ક્રૂડ પામ, સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની ડ્યુટી 20%થી ઘટાડીને 10% કરી નાખી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમે ધંધો કરો અને પૈસા સરકાર આપશે. મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ કારીગરોને 5% વ્યાજ દરે લોન મળે છે. લોનની રકમ 1 લાખથી 2 લાખ રૂપિયા સુધીની રહેશે, જે 18થી 30 મહિનામાં ચૂકવવી પડશે. કૌશલ્ય તાલીમ, ટૂલકીટ ઇન્સેન્ટિવ અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે પ્રોત્સાહન પણ આપવામાં આવશે. આ યોજના હેઠળ સુથાર, લુહાર, માછીમાર, બોટ મેકર, શિલ્પકાર અને અન્ય કારીગરો લાભકારી બનશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મગફળી રજીસ્ટ્રેશન માટે ખેડૂતો પરેશાન થયા. મિત્રો, સૌરાષ્ટ્રના ખેડૂતોને ટેકાના ભાવે મગફળીના રજીસ્ટ્રેશન રદ થયાના મેસેજ મળતા ચિંતા ફેલાઈ ગઈ છે. અનેક ગામોમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે અને સરકારી અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે આ મેસેજ ચકાસણીનો એક ભાગ છે અને ગભરાવાની જરૂર નથી. અને મિત્રો, સેટેલાઇટ સર્વેમાં વાવેતર ન દેખાતા ખેડૂતોને આવા મેસેજ મળી રહ્યા છે. ખેડૂતો કહ્યું છે, મિત્રો, ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે આનાથી તમને ખોટા ધક્કા ખાવા પડે છે અને સમયનો વ્યય થાય છે, એવું મિત્રો સરકારી અધિકારીઓ જણાવી રહ્યા છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 1 લાખ રૂપિયાની સબસિડી. મિત્રો, ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને ચાલુ વર્ષ 2025 અને 26થી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 1 લાખ બંનેમાંથી જે ઓછું હોય એ મુજબ સહાય આપવામાં આવશે. અત્યાર સુધીમાં 76,000 ખેડૂતોને પૂર્વ મંજૂરી રકમ હુકમ આપવામાં આવ્યો છે.